નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jay Dwarikadhish Kirtan Malaમાં. આજે આપણે સાંભળશું ગણેશ ચતુર્થીની વ્રતકથા. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય. ભાદરવા મહિનાની સુદ ચોથ, આ દિવસ ગણેશ ચતુર્થી, ગણેશ ચોથ અથવા ગણપતિ ચોથના નામથી ઓળખાય છે. આ દિવસે વ્રત કરનારે ગણપતિ ચોથના નામની મૂર્તિ બનાવવી, ફૂલ, ચોખા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવી ગણપતિજીનું પૂજન કરવાનું. નૈવેદ્યમાં ભગવાનને લાડુ અતિ પ્રિય છે, તેથી લાડુ બનાવી ધરાવવાના, પછીથી પૂજન કરવાનું. વ્રત કરનારે આ દિવસે એક વખત જમી એકટાણું કરવાનું. આખો દિવસ ભજન કીર્તનમાં પસાર કરવાનું. ત્યાર પછી બીજે દિવસે એટલે કે પાંચમે દિવસે ગણેશજીની મૂર્તિને જળમાં પધરાવવી, મોળું ભોજન લેવું. બ્રાહ્મણોને દાન દક્ષિણા શક્તિ ભક્તિ અનુસાર શક્તિ મુજબ અન્નદાન, વસ્ત્રદાન કરવાનું. ગણપતિ મહારાજ શંકર ભગવાનના અને માતા પાર્વતીજીના પુત્ર કાર્તિકેય સ્વામીના ભાઈ છે. ઉંદર તેમનું વાહન છે. રિદ્ધિ અને સિદ્ધિ તેમને વરેલી છે. કોઈ પણ સારો પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય તો ગણપતિ મહારાજની પહેલી પૂજા કરવી પડે. રીઝે તો લાડુ આપે અને ખીજે તો સૂંઢ ફટકારે. એવા આ ગણપતિ મહારાજ સર્વ દેવોમાં આ એક જ દેવ એવા છે કે જે પોતાના હાથમાં શસ્ત્ર રાખે નહીં, પરંતુ લાડુ રાખે. એક દિવસ ગણપતિજી દેવલોકમાં કૈલાસ જતા હતા. એવામાં જ્યાં ચંદ્રની પાસેથી નીકળ્યા કે ચંદ્ર ગણેશજીનું આવું સ્વરૂપ જોઈને ખી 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 હસવા લાગ્યો અને બોલ્યો, વાહ ભાઈ વાહ, મોટું પેટ અને લાંબી સૂંઢ. આમ ચંદ્ર મશ્કરીમાં બોલ્યો અને ફરીથી હસવા લાગ્યો. પરંતુ ગણપતિ મહારાજ કંઈ જ બોલ્યા નહીં અને આગળ ચાલવા લાગ્યા. ત્યાં તો પેલો ચંદ્ર ફરીથી મશ્કરી કરવા લાગ્યો અને હસવા લાગ્યો અને બોલ્યો, એ દુંદાળા દેવ, આમ ઉંદરની સવારીએ ઠચુક ઠચુક જાઓ છો તે ક્યારે કૈલાસ ઉપર પહોંચશો? લ્યો લ્યો, કોઈ ઝડપી વાહન આપું છું. ગણપતિ આ વખતે પણ શાંત રહ્યા. ટીખળે ચડેલો ચંદ્ર પોતાનો વિવેક ચૂકી ગયો. વાણી કડવી વખ જેવી થઈ ગઈ અને બુદ્ધિહીન થઈને બોલ્યો, બહાર તો આવા દેખાઓ છો એ તો જાણ્યું, પરંતુ બોલતા પણ નથી તે મૂંગા છો? આટલું સાંભળતા જ ગણેશજીની આંખો લાલચોળ થઈ ગઈ.
એમને થયું કે હવે હદ થાય છે. આ ચંદ્ર પોતાના રૂપના અભિમાનમાં છકેલો છે, હવે તેને શિક્ષા કરવી જ પડશે. આમ વિચારી ગણપતિ મહારાજ ક્રોધે ભરાઈને બોલ્યા, હે ચંદ્ર, તું તારા રૂપના અભિમાનમાં છકેલો છે, પણ યાદ રાખ, મારો તને શાપ છે કે આજે ભાદરવા સુદ ચોથના દિવસે ત્રણેય લોકમાં વસનારા સર્વ કોઈ તારી સામે નહીં જુએ અને કદાચ કોઈ જોશે તો એ મહા મુશ્કેલીમાં આવી પડશે. શાપ સાંભળતા જ ચંદ્રનો ગર્વ ઓગળી ગયો. તેને થયું કે અરરર, આ તો મારાથી અવિવેક થઈ ગયો છે. અભિમાનને અભિમાનમાં વાણીનો સંયમ પણ રહ્યો નહીં અને કાંપવા લાગ્યો. અને જ્યાં ગણપતિજીની સામે કંઈ કહેવા જાય અને જુએ તો ગણપતિજી તો ક્યારનાય આગળ નીકળી ગયા હતા. ચંદ્રને પસ્તાવો થવા લાગ્યો, પણ હવે શું થાય? ચંદ્રને એવી ભોંઠપ લાગી, તે છુપાઈ ગયો અને અંધકાર છવાઈ ગયો. અને અચાનક અંધકાર છવાવાથી ભારે અંધાધૂંધી ફેલાઈ. દેવો પણ ગભરાઈ ગયા. તેઓ ભેગા થઈને ભગવાન પાસે ગયા કે મહારાજ, ચંદ્રના શાપનું નિવારણ કરો. ભગવાન કહે, દેવતાઓ સાંભળો, ગણેશજીનો શાપ છે માટે તેમના સિવાય શાપનું નિવારણ કોઈ ના કરી શકે. માટે આપ સર્વો ગણપતિજી પાસે જાઓ. વળી ગણપતિજી તમારા ઉપર ખુશ થાય તેવો રસ્તો પણ હું બતાવું છું, તે સાંભળો. તમે બધા ચંદ્ર પાસે જઈ અને કહેજો કે ભાદરવો માસ બેસે એટલે સુદ એકમથી સુદ ચોથ સુધી ગણેશ ચોથનું વ્રત કરે અને એ વ્રતની વિધિ આ પ્રમાણે છે. સૌપ્રથમ ગણેશજીના નામની સોનાની મૂર્તિ બનાવવાની. જો સોનાની ન બનાવો તો સ્થિતિ પ્રમાણે કોઈપણ ધાતુની બનાવવાની અને એ પણ શક્ય ન હોય તો ગણેશજીની છબી લેવી. પછી એકમથી ચોથના જે દિવસ શુભ હોય તે દિવસે સારા ચોઘડિયામાં ગણેશજીની સ્થાપના કરવી. પછી તેનું પૂજન કરવાનું, લાડુનું નૈવેદ્ય ધરાવવાનું. પછી વાજતે ગાજતે એ દિવસે સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવાની. એ દિવસે બ્રાહ્મણોને જમાડવા, દાન કરવું. આમ કરવાથી ગણપતિજી મહારાજની કૃપા ચંદ્ર ઉપર થશે. ગણપતિ મહારાજ તેના ઉપર પ્રસન્ન થશે અને તેના શાપનું નિવારણ થશે. દેવતાઓના કહેવાથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત કર્યું. વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ગણપતિજી તેના ઉપર પ્રસન્ન થયા. ચંદ્રએ ગણપતિજીની પાસે ક્ષમા માગી ત્યારે ગણેશજીએ તેની ઉપર કૃપા કરી અને કહ્યું કે હે ચંદ્ર, તું મારા શાપથી મુક્ત તો નહીં જ થાય, પણ તે મારું વ્રત કર્યું છે તેથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તેથી હું તને આપેલા શાપને હળવો બનાવું છું.
આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજના ચંદ્રનું દર્શન કરી અને પછી સુદ ચોથના ચંદ્રના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતની મુશ્કેલીઓ નહીં આવે, પણ ફક્ત સુદ ચોથના દિવસે જ દર્શન કરશે તો તેને મુશ્કેલીઓ આવ્યા વગર નહીં રહે. અને આજ પછી ભાદરવા સુદ ચોથના દિવસે વિધિપૂર્વક જે કોઈ મારું વ્રત કરશે તેના ઉપર હું પ્રસન્ન રહીશ અને તેના સંકટનું નિવારણ કરીશ. હે ગણપતિ મહારાજ, આપનું વ્રત કરનારને, સાંભળનારને, કથા સાંભળનારને આપ જેવા ફળ્યા તેવા આજે અમે બધાને ફળજો. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.
જય.